હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શેજવાન સોસ. આપણે ઘણી બધી ચાઇનીઝ વાનગી બનાવતા હોઈએ તો તેમાં શેજવાન સોસનો ઉપયોગ કરતા હોઈએ, જે બજારમાં બહુ મોંઘો સોસ મળે છે, તો આપણે તેવો જ સોસ સાવ આસાનીથી સરળ રીતે આપણે ઘરે બનાવીને તૈયાર કરીએ. તો ચાલો જોઈ લઈએ શેજવાન સોસની રેસીપી. શેજવાન સોસ બનાવવા માટે મેં અહીંયા સૂકા લાલ કાશ્મીરી મરચાં લીધેલા છે. આપણે આમાં કાશ્મીરી મરચાં જ લેવાના છે, કેમ કે એનો સ્વાદ સરસ આવશે. અને થોડાક તમે કાશ્મીરી અને થોડુંક તીખું મરચું જે આવે છે તે લ્યો તો પણ ચાલે. અને મેં આને આ રીતે વચ્ચેથી કાપી અને જે તેનો બિયાનો ભાગ હોય તે કાઢી લીધેલો છે. અને મેં અહીંયા પંદર પંદરથી વીસ મરચાં લીધેલા છે, સો ગ્રામ ઉપર ઉપર મરચાં છે. મેં અહીંયા ગરમ પાણી લીધેલું છે અને જે આપણે આ મરચાં લીધેલા છે તેને આમાં ઉમેરી દેશું. આ રીતે મરચાંને આમાં ડુબાડી દેવાના. ને હવે આપણે આને ઢાંકી અને એક કલાક માટે મૂકી દેશું, જેથી કરીને અને સરસ પલળી પણ જશે અને સરસ પોચા પણ થઈ જશે. આપણે આને ગરમ પાણીમાં જ પલાળવાના છે. તો હવે આને એક કલાક માટે ઢાંકી અને મૂકી દેશું. હવે ગેસ ચાલુ કરીને હું અહીંયા એક પેન મૂકીશ. જે આપણે મરચાં પલાળેલા છે તે પાણી સહિત આપણે આમાં ઉમેરી દેશું અને આ રીતે દબાવી અને થોડી વાર માટે કૂક કરી લેશું અને આને ઢાંકી દેશું. આપણે આને ઢાંકી અને થોડી વાર માટે કૂક થવા દેશું, જેથી કરીને મરચાં સરસ સોફ્ટ થઈ જશે. મરચાં આપણા કૂક થાય ત્યાં સુધીમાં મેં અહીંયા વીસ કળી લસણ લીધેલું છે અને એક મોટો ટુકડો આદુનો લીધેલો છે. આપણે આને ચોપરમાં નાખી અને સાવ ઝીણું ચોપ કરી લેશું બંને વસ્તુને અલગ અલગ. તમે જોઈ શકો છો આપણા મરચાં સરસ સોફ્ટ થઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે સરસ. તમે જો આ રીતે મેં આને દસક મિનિટ સુધી કૂક થવા દીધેલા હતા. હવે આપણે આને ગેસ ઓફ કરી દેશું અને થોડી વાર ઠંડા થવા દેશું. આ રીતે મેં આદુ અને લસણને બારીક ચોપ કરી લીધેલું છે ચોપરમાં. હવે જે આપણે આ મરચાં કૂક થઈ ગયેલા છે તેને આપણે મિક્સર જારમાં લેશું અને પાણી નથી લેવાનું અત્યારે. આપણે આમાં બે વાર હું પીસી લઈશ. હવે આને હું પીસી લઉં. આપણે પીસી લીધેલું છે અને આપણે આને પેસ્ટ એકદમ બારીક નથી કરવાની, આ રીતે દરદરી સેજ રાખવાની છે. અને તમે જોઈ શકો છો એનો કલર પણ કેટલો સરસ એકદમ રેડ કલર આવી ગયો છે. આપણે આને એક બાઉલમાં કાઢી લઈશ. હવે જે આ બચેલા છે તેને આપણે પણ ક્રશ કરી લેશું.
જો તમારે આ સોસ વધારે તીખો જોતો હોય તો તમારે આમાં આપણે જે આ કાશ્મીરી મરચું ઉમેરેલું છે તેની જગ્યાએ થોડુંક તમે તીખું મરચું પણ લઈ શકો. આખું તીખા મરચા હોય તેને પલાળી દેવાના. અને આપણે આ પાણીને ફેંકી નથી દેવાનું, આખરી રાખીશું, જરૂર પડશે તો તેનો ઉપયોગ કરીશું. હવે હું આને પીસી લઉં. હવે મેં અહીંયા ગેસ ઉપર એક પેન મૂકેલું છે, તેમાં હું બે ચમચા તેલ ઉમેરીશ. ચાર ટેબલ સ્પૂન તેલ થશે. આ આપણે આ શેજવાન સોસ બનાવીશું તેમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, કેમ કે એમાં તેલ હોય સુધી બે બે ત્રણ મહિના સુધી બગડશે જ નહીં. તેલ ગરમ થાય એટલે આપણે ગેસને મીડિયમ કરી દેવાનો, ફાસ્ટ નથી રાખવાનો. અને આપણે આ જે લસણ ચોપ કરેલું છે તે ઉમેરીશું અને જે આ આદુ ચોપ કરેલું છે તે ઉમેરીશું. હવે આ બંને વસ્તુને કલર ચેન્જ નથી થવા દેવાનો, થોડી વાર આપણે એને કૂક કરી લેશું. ગેસ ધીમો રાખવાનો જેથી કરીને તેનો કલર બદલાય નહીં. આપણે એની કચાશ દૂર થાય ત્યાં સુધી કૂક કરવાનું છે, થોડી વાર માટે જ. તમે જોઈ શકો છો મેં એને બે મિનિટ સુધી સાતડી લીધેલું આદુ અને લસણને, અને તમે જો એનો કલર ચેન્જ નથી થયો, સહેજ સહેજ જ કલર ચેન્જ થયો છે. હવે જે આપણે આ મરચાની પેસ્ટ બનાવેલી છે તે ઉમેરીશું અને આપણે આને આમાં મિક્સ કરી લેશું. હવે જે આપણે આ મરચાનું પાણી બચાવેલું છે તે આપણે આ મિક્સર જારમાં ઉમેરીશું અને મિક્સર જારને સહેજ હલાવી અને આમાં નાખી દેશું, જેથી કરીને આમાં જે આપણે મરચા ક્રશ કરેલા છે તે કોઈ કેલો હશે તો નીકળી જશે. આમાં મેં બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરેલું છે તે આપણે આમાં ઉમેરી દેશું. પાણી ઉમેર્યા પછી આપણે આને મિક્સ કરી લેશું. હવે આપણે આને થોડી વાર માટે કૂક થવા દેશું. જે પાણીનો ભાગ આપણે નાખેલો છે તે બધો બળી જાય ને ત્યાં સુધી કૂક કરી લેશું. અને આપણે આમાં આમાં નાખવા માટે સેલેરી આવે છે જે ગ્રીન કલરની હોય તે ઉમેરવાની હોય, પણ કોક કોક જગ્યાએ મળે ને ક્યાંક ના મળે, તમારે મળે તો ઉમેરી દેવાની, ના મળે તો ચાલશે. હવે આપણે આમાં દોઢ ચમચી નિમક ઉમેરીશું, એક ચમચી ખાંડ અને ત્રણ ચમચી વિનેગર લીધેલું છે. વ્હાઈટ વિનેગર આવે છે તે લીધેલું છે. વિનેગર નાખવાથી આપણે આને સ્ટોરેજ કરીશું તો પણ બે ત્રણ મહિના સુધી ખરાબ નહીં થાય. આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું અને તેની વિનેગરની ખટાશ પણ સરસ આવી જશે અને આપણે ખાંડ નાખેલી છે તો બધું બેલેન્સ પણ સરસ થઈ જશે. હવે આપણે જે પાણી આમાં ઉમેરેલું છે બળે નહીં ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. તમે જોઈ શકો છો આમાં તેલ પણ સરસ છૂટું પાડવા માંડ્યું છે. જેટલું આમાં પાણીનો ભાગ હોય તેટલો બધો બાળી જ નાખવાનો. પાણીનો ભાગ હશે તો ખરાબ થઈ જશે, જાજો ટાઈમ નહીં રહી શકે આ સોસ. હવે આપણે આમાં એક ચમચી એક સોયા સોસ ઉમેરીશું અને મેં અહીંયા ત્રણ ચમચી ટમેટો કેચઅપ લીધેલો છે તે ઉમેરીશું. તેનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે ટમેટો કેચઅપ. આ બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો બસ બધી બાજુથી સરસ તેલ છૂટું પડી ગયું છે. જો ને સરસ કુક પણ થઈ ગયું બધું. આ શેજવાન સોસ બનીને તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કુક કરવાનું. પાણીનો ભાગ જે બધો હશે તે બળી જશે. તો આપણે આ શેજવાન સોસ તમે જોઈ શકો છો, કેટલો મસ્ત એકદમ, એનો કલર પણ કેટલો સરસ આવેલો છે. તમે જો, જે આપણે બહારથી લઈએ તેવો જ બનીને તૈયાર થઈ ગયો છે શેજવાન સોસ. હવે આ સોસ બનીને તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. અને તમે જો, કેટલો મસ્ત એકદમ સરસ ને કલર પણ કેટલો સરસ આવેલો છે. જે આપણે બજારેથી લઈએ તેવો જ સોસ બનેલો છે ને. સોસ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આને થોડી વાર ઠંડો થવા દેશું. હવે આપણો શેજવાન સોસ ઠંડો થઈ ગયો છે. આપણે તેને સર્વ કરીશું. જે આપણે બજારેથી લઈએ છીએ તેવો જ સોસ આપણે ઘરે બનાવીને તૈયાર કરેલો છે. તો આપણો શેજવાન સોસ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને આજની આ શેજવાન સોસની રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાનો જે આપણે બજારેથી લઈએ તેવો જ સોસ આપણે આજે ઘરે બનાવીને તૈયાર કરેલો છે. તો તૈયાર છે એકદમ સરસ ટેસ્ટી એવો શેજવાન સોસ. જે આપણે ગમે તે ચાઇનીઝ ડીશ બનાવીએ કે ગમે ત્યારે આપણે પીઝા બનાવતા હોઈએ ત્યારે આપણે આ સોસનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો બધી વસ્તુમાં તમે ઉપયોગ કરી શકો તેવો એકદમ સરસ ટેસ્ટી એવો માર્કેટમાં મળે તેવો જ શેજવાન સોસ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલો છે. તો તૈયાર છે શેજવાન સોસ.